Ahmedabad માં મુસ્લિમ બિરાદરોએ આતંકી હુમલાનો વિરોધ કર્યો છે. રાજ્યની જુદી જુદી મસ્જિદોમાં જુમ્માની નમાજ કરી અદા અને હાથ પર કાળી પટ્ટી બાંધીને મુસ્લિમ સમાજના લોકોએ નમાજ અદા કરી છે. હુમલાનો ભોગ બનેલા મૃતકોની આત્માની શાંતિ માટે દુઆઓ કરી છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ નમાજ અદા કરી. પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, ગુલાબખાન પઠાણે પણ નમાજ અદા કરી. આતંકીઓના હુમલાની ઘટનાને ગ્યાસુદ્દીને વખોડી છે. ગુજરાતના 70 લાખ મુસ્લિમ સમાજના લોકો આતંકવાદ વિરોધી, પાકિસ્તાનના આવા કૃત્યથી ભારતના મુસ્લિમોની પણ મુશ્કેલી વધે છે તેમ પણ તેમણે કહ્યું હતું.
દેશની અંદર જે પહેલગામમાં કાયરતાપૂર્વક આતંકવાદી હુમલો થયો, એમાં નિર્દોષ સહેલાણીઓ કે જે વેકેશનની મજા માણવા ત્યાં ગયા હતા, પણ પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ જે રીતના હિચકારો હુમલો કર્યો, હું માનું છું કે એ કૃત્યને કદી પણ માફ કરી શકાય એમ નથી. પરંતુ બહુ સારી બાબત આ વખતે એ દેખાઈ આવી કે સમગ્ર પહેલી વખત ઇતિહાસમાં જમ્મુ કાશ્મીરની પ્રજાએ પણ પોતે કહ્યું કે આતંકવાદીઓને તમે પકડીને લાલ ચોકમાં લાવો, અમે એમને ત્યાં ફાંસી આપીશું.
જો આજે અમે નમાઝ અદા કરી છે અને નમાઝમાં ગયાસુદ્દીનભાઈ અને ઇમરાન ખેડાવાલાએ જે આદેશ આપેલો કે જે કાશ્મીરની અંદર આતંકવાદની જે પ્રવૃત્તિ થઈ છે અને જે આ સહેલાણીઓની જે હત્યા થઈ છે અને તેમ શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે અમે આતંકવાદીઓનો વિરોધ કરવા માટે આજે જુમાની નમાઝ અહીંયા જુમા મસ્જિદમાં પડી છે અને અમે આ આતંકવાદીઓનો વિરોધ દર્શાવવા માટે અહીંયા ભેગા થયા છીએ.
જે પ્રમાણે જે ઘટનાઓ બને છે, જે પ્રમાણે આવી ઘટના જ્યારે કાશ્મીરમાં બની ત્યારે સમગ્ર દેશના 140 કરોડ તમામ લોકોનું જે માથું છે શર્મથી ઝૂકી ગયું છે. પાકિસ્તાનની જે નાપાક હરકતોથી આજે સમગ્ર ભારત દેશના અંદર પાકિસ્તાન પ્રત્યે નફરત છે અને આજે સમગ્ર મુસલમાન જે ગુજરાતના અંદર રહે છે, જે 70 લાખ મુસલમાનોને એક જ છે જનૂન છે કે આ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવો જોઈએ. પાકિસ્તાનના આકાઓ બેઠા છે ત્યાં, જે પ્રમાણે ત્યાંથી હરકતો કરાવી રહ્યા છે અને નિર્દોષ લોકોના ઉપર જે અત્યાચાર થાય છે અને નિર્દોષ લોકોના જીવ જાય છે, તેનાથી આજે હું સમજુ છું કે ગુજરાતના અંદર ને સમગ્ર ભારત દેશના અંદર આજે શુક્રવારની નમાજ છે. આ નમાઝ પઢીને દરેક મુસ્લિમ સમાજે દુઆ કરી છે કે ભારત દેશના અંદર અમનો અમાન શાંતિ રહે, ગુજરાતના અંદર અમનો અમાન શાંતિ રહે અને જે આવા નાપાક ઈરાદા સાથે લોકો જે છે તેને જડબાતોડ આપણી સરકાર જવાબ આપે.
આણંદના મુગરી ગામે ઘરકંકાસનો કરુણ અંજામ આવ્યો.